Ahmedabad શહેર આર્થિક ગુના નિવારણ શાખા દ્વારા છેતરપિંડી આચરતા આરોપીની ધરપકડ કરી છે. ફાર્માસ્યુટિકલ રો મટીરિયલ્સ લઈને પૈસા ન આપવા બાબતે છેતરપિંડી થયેલ છે. ફરિયાદી સાગર દેસાઈ આરોપી સાથે છેલ્લા 2થી 3 વર્ષથી વેપાર કરી રહ્યા હતા. આરોપી વિકાસ સુરતનો રહેવાસી છે અને ફરિયાદી પાસે રો મટીરિયલનો ઓર્ડર કરતો હતો. પોતે ફાર્મા કંપની ચલાવે છે અને માલ લે છે તેવું કહી માલ ભરવાની શરૂઆત કરવામાં આવી હતી. કુલ 8.50 કરોડનો માલ મંગાવ્યા બાદ આરોપીએ પૈસા ચૂકવ્યા નહીં. આરોપી વિકાસ શર્મા પૈસા ચૂકવતો ન હતો અને ચેક પણ આપતો ન હતો. જે ચેક આપેલ હતા તે બેંકમાંથી સ્પોટ કરાવી દેતો. આખરે ફરિયાદી કંટાળીને ફરિયાદ નોંધાવી અને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી વિકાસ પર અગાઉના પણ ગુનાહિત ઇતિહાસો સામે આવ્યા છે. આરોપી અગાઉ ગુનાના સંદર્ભમાં સેન્ટ્રલ જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હતો. ત્યાંથી EOW શાખા દ્વારા તેને પકડવામાં આવ્યો હતો. આરોપી તરફ મહારાષ્ટ્રમાં પણ 4 ગુના અને EOWમાં એક ગુનો દાખલ છે.
માનનીય પોલીસ કમિશનર શ્રી Ahmedabad શહેર, સંયુક્ત police commissioner Shri crime branch Ahmedabad શહેર તથા નાયબ police commissioner Shri EOW crime બ્રાન્ચના માર્ગદર્શન અને સુપરવિઝન હેઠળ આર્થિક ગુના નિવારણ શાખા ક્રાઇમ બ્રાન્ચ Ahmedabad શહેર ખાતે ગુનો દાખલ થયેલો છે. આ કામના ફરિયાદીનું નામ સાગર દેસાઈ છે અને તેઓ આ કામના આરોપી જે છે વિકાસ ગજાનંદ શર્મા, એ સુરતના રહેવાસી છે. તેઓની સાથે ફાર્માસ્યુટિકલ કંપની દવા બનાવવાનું રો મટીરિયલનો વેપાર કરેલો હતો. તે અનુસંધાને આ કામના ફરિયાદી પાસેથી આરોપી વિકાસ ગજાનંદ શર્માએ 8 કરોડ 50 લાખ જેવી માતબર રકમનો માલ મંગાવી અને આ માલના પૈસા પૂરા પાડેલા ન હતા. વારંવાર ઉઘરાણી કરવા છતાં આ વિકાસ શર્મા તેઓને પૈસા ચૂકવતો ન હતો અને આ વિકાસ શર્માએ આ સિવાય પણ અન્ય અસંખ્ય ગુનાઓ કર્યા હોય તેના વિરુદ્ધમાં વિકાસ શર્મા વિરુદ્ધમાં ફરિયાદીએ ફરિયાદ આપતા આ કામના વિકાસ શર્માના પિતા જે ગજાનંદ શર્મા છે તેમના વિરુદ્ધમાં, તેમના ત્યાં કામ કરતા આરોપી બબલુ તથા બ્રોકર છે તેઓ લોકોના વિરુદ્ધમાં ફરિયાદ લેવામાં આવેલી અને આ ગુનાના કામે વિકાસ ગજાનંદ શર્માની ધરપકડ કરી તેઓના રિમાન્ડ માંગવામાં આવેલા છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.